નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી પ્રવૃત્તિ નંબર નવ અથવા તો પ્રોજેક્ટ નંબર નવ પક્ષી જગતનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવેલા છે. તો આ વિડીયો અને પીડીએફ જે છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તે જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમની અંદરથી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર નવ પક્ષી જગતનું સંપૂર્ણ સોલ્યુશન. તમે તમારી શાળા, ઘર, ગામ કે વાડી ખેતર જેવી જગ્યાએ અથવા તો ટીવી, મોબાઈલ ઉપર સતત વિવિધ પક્ષીઓને જોતા જ હશો. કદાચ તમે કેટલીક ટીવી ચેનલમાં પણ વિવિધ પક્ષીઓને જોયા હશે. આ પક્ષીઓના નામ પણ તમને યાદ હશે. અહીં માંગ્યા મુજબ તમારે આ પક્ષીઓ વિશેની વિશેષ માહિતી ભેગી કરીને લખવાની છે. તમારા ગામના સ્થાનિક સિવાયના પક્ષીઓ વિશે પણ જો માહિતી મળે તો તે પણ લખી શકાય. અહીંયા આપણે જોઈએ તો ક્રમ એક, પક્ષીનું નામ કબૂતર. તેમનો પરિચય જેમ કે રંગ, કદ, તેનો ખોરાક, અવાજ, રહેઠાણ જેવી વિવિધ બાબતોની માહિતી મેળવી અને નોંધ કરવાની છે. તો એક નંબર ઉપર જોઈએ કબૂતર. કબૂતરનો રંગ છે રાખોડી, કદ હોય છે મધ્યમ, ખોરાક છે દાણા અને કીટકો, અવાજ તો કે ઘૂઘૂ કરે છે, રહેઠાણ તો અવાવરા કૂવા કે વીજળીના વાયરો ઉપર. ત્યાર પછી ચકલી. તો ચકલી જે છે એનો રંગ આપણે જોઈએ તો કાળો અને સફેદ, કદ નાનું, ખોરાક દાણા અને કીટકો, અવાજ ચીંચી કરે છે, રહેઠાણ ઘરોમાં ફોટા કે છબીની પાછળ માળો બનાવે છે. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું કાગડો. તો કાગડાનો જે રંગ હોય છે તે કાળો હોય છે, કદ મોટું હોય છે, ખોરાકમાં જોઈએ તો તે સર્વભક્ષી છે, એટલે કે અનાજ, દાણા, માંસ બધું જ ખાય છે. અવાજ કાંકા કરે છે, રહેઠાણ તો વૃક્ષો ઉપર માળો બનાવે. ગરુડ, એનો રંગ તો કે ઘાટો કથ્થઈ હોય છે, કદ તો કે વિશાળકાય પક્ષી છે, ખોરાકમાં જોઈએ તો માછલી, સર્પ, ઉંદર વગેરે. અવાજ તો ઊંચા અવાજમાં કી કી કરે છે, રહેઠાણ તો પર્વતીય વિસ્તારોમાં. ત્યાર પછી પાંચમું છે હંસ. તો રંગ એનો સફેદ હોય છે, કદ મોટું પક્ષી છે, ખોરાક જળકુંભી, માછલી, અવાજ ગાજવીજવાળો અવાજ કરે છે, રહેઠાણ પાણીમાં. ત્યાર પછી બતક. રંગ એનો હોય છે સફેદ, કાળા અથવા બદામી રંગનું પક્ષી, કદ હોય છે મોટું, ખોરાક તો જળકુંભી અને માછલી, અવાજ તો ક્વાક ક્વાક કરે છે, રહેઠાણ તો પાણીમાં. ત્યાર પછી પોપટ. રંગ હોય છે એનો રંગબેરંગી પીછા. ત્યાર પછી કદ મધ્યમ કદ, ખોરાક હોય છે બીજ અને ફળો, અવાજ તો કે માણસના અવાજની કોપી કરે છે, રહેઠાણ ગરમ પ્રદેશોની અંદર જોવા મળે છે. ત્યાર પછી આઠમું છે બુલબુલ. તો રંગ હોય છે કાળો, સફેદ અને લાલ, કદ એટલે કે કાળા, સફેદ ને લાલ રંગનું મિશ્રણ, કદ નાનું, ખોરાક ફળો અને કીડા કીડાઓ ખાય છે.
અવાજ મીઠો સંગીતમય અવાજ કરે છે. રહેઠાણ બાગો, ઝાડ અને વસાહતોની અંદર રહે છે. ત્યાર પછી નવમું છે ટીટોડી. રંગ હોય છે પીળો કાળો, કદ હોય છે નાનું, અવાજ ટી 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 કરે છે. ખોરાક કૃમિ અને જંતુ ખાય છે. રહેઠાણ ખેતરો અને ઘાસના મેદાનોમાં રહે છે. ત્યાર પછી મોર. રંગ હોય છે વાદળી અને રંગબેરંગી, કદ હોય છે વિશાળ કદનું, અવાજ ટેહુક ટેહુક, રહેઠાણ જંગલો અને બાગોની અંદર જોવા મળે છે. મિત્રો, ફરી મળીશું આપણે આ ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર દસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો, કોન્ટેક્ટ નંબર પણ આપણને આપવામાં આવેલો છે. આ કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે અહીંયાથી સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયો તમે જો તમારા દોસ્તો મિત્રો સુધી શેર ન કર્યો હોય તો અવશ્ય કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પણ અવશ્ય કરી દેજો.